પણ બાળકોએ આમળું રોજ ખાવું જોઈએ, એક આમળું. કારણ કે આજકાલ શું છે, આમળાની સિઝન આવે છે, પણ આમળા આપણે એને આથીને ખાઈએ છીએ અથવા એને કંઈક બીજા માધ્યમથી, પણ આમળું, એક કાચું આમળું રોજ બાળકોને એક જ માત્રામાં આપો તો એની આંખો, એનું મગજ, એના વાળ, એની સ્કીન એટલી લેજતદાર થાય કે તમે જુઓ ને તો છોકરાને આમ જોવાનું ગમે. આમળાથી તમારી સાતે ધાતુઓ, કારણ કે આમળામાં પાંચે પાંચ રસ છે, કડવો, મીઠો, તુરો, ખાટો, બધો જ રસ અંદર આમળામાં આવેલો છે. એટલે આમળાથી બનતા ચ્યવનપ્રાશ છે, બધા વિટામિન્સ અંદર છે. એટલે આમળું જ્યારે સિઝન હોય ત્યારે બધાએ એક આમળું રોજ ખાવું જોઈએ. Thank you. આયુર્વેદમાં વર્ણન છે કે બપોરે વીસ મિનિટથી લઈને બાળક હોય તો ચાલીસ મિનિટ સુધી આડા પડવું જોઈએ વામકુક્ષ વામકુક્ષ અવસ્થામાં, એટલે ડાબા પડખે લેટરલ સાઈડ વીસ મિનિટ, વડીલ હોય તો ચાલીસ મિનિટ પણ ચાલે, પણ એથી વધારે સૂઈ ના જવું જોઈએ. અને કદાચ વામકુક્ષ અવસ્થામાં નીંદર આવી જાય તો બહુ મોટો ગુનો નથી, પણ સૂઈ ન જવું જોઈએ, સૂવાની ભાવનાથી ન જવું જોઈએ. અને બપોરે સૂઈ જવાથી બહેનોને ખાસ જે ટેવ છે એમને કોલેસ્ટ્રોલને શરીર વધવાના બહુ રિઝલ્ટ મળ્યા છે, એટલે બપોરે ઓછું સૂઈ જવું એવું મારું માનવું છે. એટલે બાળક તમારે ઊંઘવાની ટેવ હોય તો વીસ મિનિટથી લઈને બહુ બહુ તો ત્રીસ મિનિટ સુધી આડા પડવું જોઈએ. હા, ડાબા પડખે ખ્યાલ આવ્યો તમને? ડાબા પડખે ખ્યાલ આવ્યો કે લેફ્ટ સાઈડના પોસ્ચરમાં લેટરલ સાઈડ એટલે ડાબા પડખે આડા પડવું જોઈએ. પછી એમાં વીસ મિનિટમાં ઊંઘ આવી જાય તો ચિંતા નહીં. દૂધમાં હળદર નાખવી જ જોઈએ. ચૌદ વર્ષની ઉંમર સુધી તો દૂધ હળદર વગરનું પીવું જ ના જોઈએ. તે બહુ સારું યાદ દેવડાવ્યું બેટા, કે મેં શું કીધું હતું, જન્મથી ચૌદ વર્ષ સુધી આપણી કફ અવસ્થા છે, એટલે એમાં કુદરતી કફ તો બનવાનો જ છે. ચૌદ પછી તમારી પ્રકૃતિનો કફ હશે, પણ ચૌદ પહેલાં તો બધાને કફ ઓછી વધતી માત્રામાં રહેશે જ, અને એનું મારણ છે હળદર. બાળકોએ ઓછી માત્રામાં પાંચ ચમચી અથવા બહુ બહુ તો અડધી ચમચી દૂધમાં ઉકાળીને અથવા દૂધમાં મિક્સ કરીને પીવાથી બહુ ફાયદો થાય. અને બહુ કફ થતો હોય તો હળદરની સાથે થોડુંક દૂધ, ગરમ દૂધ નહીં પણ હશેકું હોય ને એમાં થોડીક મધ ઉમેરીને પી શકાય. આપણે એવું કહીએ કે દૂધ એક સંપૂર્ણ આહાર છે, એમાં પ્રોટીન બી છે, ફેટ બી છે, કાર્બ્સ બી છે. સંપૂર્ણ આહાર કેમ કહેવામાં આવ્યો છે? હવે બાળકોએ દૂધ કેમ પીવું જોઈએ અને કેમ ગાયનું જ દૂધ પીવું જોઈએ? ગાયના દૂધમાં એક હું ટીવી જોતો હતો ડોક્યુમેન્ટરી, આ બહુ મસ્ત સાંભળવા જેવું છે બાળકો માટે ખાસ. એક તબેલામાં સાહીઠ સિત્તેર ભેંસો હતી અને બસોથી અઢીસો ગાયો હતી. બંનેના વાછરડા, ભેંસનું અને ગાયનું, એક ઘાસ ચરવા જાય છે, ઘાસ ચરીને પાછા આવે છે.
ગાય અઢીસો જેટલી હતી, ગાયના વાછરડાને પોતાની મા સુધી પહોંચવામાં ત્રણથી ચાર મિનિટ લાગી. ગાયના વાછરડાને પોતાની મા સુધી પહોંચવામાં, જે અઢીસોની માત્રામાં હતી, છતાંય ચાર મિનિટમાં એને પોતાની મા શોધી નાખી ક્યાં છે. જ્યારે ભેંસ માત્ર સાહીઠ હતી અને એને શોધવા માટે બારથી પંદર મિનિટ લાગી એને. ઓછી ભેંસોમાંથી પણ પોતાની મા સુધી પહોંચવામાં એના વાછરડાને બારથી પંદર મિનિટ લાગી અને આટલી બધી ગાયોમાંથી માને શોધવા માટે માત્ર માત્ર ત્રણથી ચાર મિનિટ લાગી. તો એમાંથી તમે શું સમજ્યા? આપણી તીક્ષ્ણ બુદ્ધિ, ચતુરાઈ એ ગાયના દૂધમાં છે. હવે વાત કરી કયા કયા ખોરાક, તો બધું જ માત્રામાં ખાવું જોઈએ. થોડા કાર્બ્સ પણ ખાવા જોઈએ. બાળકને મસલ્સ ડેવલપ કરવા હોય તો થોડા પ્રોટીન, એટલે કે સૂકા મેવાને પલાળીને તમે ખાઓ. પ્રોટીન આપણે નોનવેજ નથી ખાતા તો આપણે પ્રોટીન શેમાંથી મળે? દાળમાંથી મળે. હવે દાળ અમુક બહુ વાયુકારક છે, એટલે મગની દાળ જ ખાવી જોઈએ વધારે પડતી. બાકીના અડદ, તુવેર, ચણા એ બધી ઓછી ખાવી જોઈએ. મગનું સેવન વધારે થવું જોઈએ. તો પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ શેમાંથી? તો ભાત. રોટલી કરતાં ભાત ખાવો જોઈએ. ઓસાવેલો ભાત વધારે ખાશો તો એમાંથી શરીર નહીં વધે, પણ રોટલી ખાશો તો ઝડપથી શરીર વધશે. એટલે કે ભાતમાંથી કાર્બ્સ, દૂધમાંથી સંપૂર્ણ આહાર છે એ તો તમારે લેવાનો જ છે. પ્રોટીન તો સૂકા મેવાને પલાળીને તમે લઈ શકો છો, બરાબર છે. ફાઇબર્સ એટલે ફળમાંથી મળે અને ખૂબ શાક ખાવાથી મળે, એટલે અથવા કાચા સલાડ ખાવાથી મળે. તો આ બધાનું સંપૂર્ણ બેલેન્સ ભોજન હોવું જોઈએ. પણ ગાયનું દૂધ તમારે પીવાનું, જેનાથી મગજ પણ સારું ચતુર થાય. સફેદ ડાઘ હોય કે કાળા પેચીસ હોય કે કોઈ પણ પ્રકારના પિગમેન્ટેશન હોય સ્કિન ઉપર, એના માટે સારામાં સારો ઉપાય લીલી હળદર આવે ને, લીલી હળદર એ રોજ એક ગાંઠ, આટલી આંગળી જેટલી એક ગાંઠ રોજ એને છોલીને ચાવી જવાની. કોઈ પણ પ્રકારના સત્તર પ્રકારના ચર્મ રોગો છે બધા જમાં ફાયદો કરશે, ચાહે એ સફેદ ડાઘ હશે ચાહે એ કાળા ડાઘ હશે. તો એક લીલી હળદર અમારે ગુજરાત, સોરી ગુજરાત એટલે ખેડા જિલ્લામાં બારે માસ મળે છે અમને. તો તમારા એરિયામાં કેટલી મળે છે મને નથી ખબર, પણ એક લીલી હળદરનું સેવન, જો લીલી હળદર ન મળે તો સૂકી હળદર લેવી, પણ રોજ લીલી હળદરનો અથવા સૂકી હળદરનો ઉપયોગ કરવો, જેનાથી ચર્મ રોગોમાં સારું થાય છે. આયુર્વેદિક બેટા આપણું પોતાનું, આપણા પોતાના ડીએનએ પર રિસર્ચ કરેલું, આપણી પોતાની આબોહવા પ્રમાણે, ખાણીપીણી પ્રમાણે પાંચ હજાર વર્ષ કરતાં પણ પહેલાં સંશોધન થયેલું વિજ્ઞાન છે. જ્યારે એલોપેથિક માત્ર અઢીસો ત્રણસો વર્ષ પહેલાંનું છે.
તો એનો તફાવત તમને જાણવો હોય તો આયુર્વેદ દવા ધીરે ધીરે અસર કરે, તમારા મૂળિયા સુધી, રૂટ કોઝ સુધી જાય અને ધીરે ધીરે રોગને હળવે હળવે. ઘડિયાળનો નાનો કાંટો હોય છે ને, આમ ફરતો હોય પણ તમે જોઈ ના શકો, એ આયુર્વેદનો કાંટો છે. પણ જે સેકન્ડ કાંટો છે ને, સેકન્ડનો ફટ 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 ફટે, એ એલોપેથિકનો કાંટો છે. તરત જ ખબર પડે. હમણાં ગોળી દીધી પેન કિલર, એટલે દસ મિનિટમાં તમારો માથું દુખાવો જતો રહ્યો. એ એલોપેથિક છે. પણ એ શું કરે છે? ખાલી ચિહ્નોને દબાવે છે. એ ચિહ્નોને દબાવે છે, એ ટેમ્પરરી છે, ટાઈમ બિંગ છે. જ્યારે આયુર્વેદ છે એ ટેમ્પરરી નથી, એ મૂળિયામાંથી રોગનું કારણ પકડીને એ રોગને મુક્ત કરે છે. એટલે એમાં અમુક મહિનાનો, અમુક દિવસોનો અને અમુક વર્ષોનો કોર્સ હોય છે ડિઝીઝ પ્રમાણે. અને ત્રીજું, આયુર્વેદ દવામાં સાઈડ ઇફેક્ટ બહુ ઓછી છે, જ્યારે એલોપેથિકમાં થોડી વધારે છે. અને છેલ્લું કે એલોપેથિક તમને તાત્કાલિક એટલે કે ઇમરજન્સી હોય ત્યારે લેવું સારું, અને આયુર્વેદિક એક લાઈફસ્ટાઈલ બનાવીને ચાલવું એ આયુર્વેદમાં વર્ણન કર્યું છે. એટલે કે આપણી આયુર્વેદની લાઈફસ્ટાઈલ હોય, જે મેં કીધી, આટલા વાગે ઉઠવું જોઈએ, આટલા વાગે ખાવું જોઈએ, મોર્નિંગ બ્રેકફાસ્ટ કીધો, લંચ કેવો લેવો જોઈએ, ડિનર કેવું હોવું જોઈએ, આપણી લાઈફસ્ટાઈલ છે. ઊંઘ કેટલી સારી આપણા બાળકો માટે, ઇવન વડીલો માટે. વડીલો માટે હું સાંજે વધારે બોલવાનો છું, તમે સાંજે આવી શકો છો, પાંચ વાગે મંદિરમાં જ રાખેલો છે કાર્યક્રમ, એમાં વડીલો વિશે બોલવાનો છું, તો એ અચૂક પધારજો. પણ આયુર્વેદ ને એલોપેથિક એકબીજાના પૂરક છે, એટલે એવું નથી કે ખાલી એલોપેથિક એકલું ના હોવું જોઈએ કે આયુર્વેદિક ના હોવું જોઈએ કે એક હોવું જોઈએ, એવું નથી. બંને હોય અને બંને જો એકબીજાના સમન્વયથી ચાલે તો આપણે એમાં ફાયદો ઉઠાવી શકીએ છીએ.